ધોરણ દસ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સામાજિક વિજ્ઞાનની જે પ્રશ્ન બેંક છે એ આપણે જોવાના છે. પ્રથમ એકમ કસોટી માટેની આ પ્રશ્ન બેંક છે જે જુલાઈમાં લેવાની છે. પચીસ માર્ક્સનું પેપર ક્યાંથી અને કેવી રીતના પૂછાશે એનું માળખું પણ આવી ગયું છે. તો પહેલાં પ્રશ્ન એકની અંદર છ ગુણ રહેશે, એટલે કે તમને છ ગુણમાંથી બે જ પૂછાશે, એટલે જોડકાની અંદર પૂછાશે કેટલા? બે. આ ટોટલ છમાંથી કોઈ પણ બે તમને પૂછવામાં આવે એટલે એના બે માર્ક્સ. તો પ્રશ્ન એક કેટલા માર્ક્સનો છે? છ માર્ક્સનો છે. ત્યાર પછી આગળ જોઈએ, એક બે વાક્યમાં જવાબ આપો. ટોટલ સાત પ્રશ્નો છે. આ સાતમાંથી તમને બે પૂછાય, એટલે બે પહેલાં આપણે પહેલાં જોઈ લીધું જોડકા અને બે એક વાક્યમાં જવાબ, એટલે ચાર માર્ક્સ થઈ ગયા. ત્યાર પછી વાત કરીએ, કોઈ પણ એક વિકલ્પ પૂછાશે, એટલે વિકલ્પ એક એટલે કેટલા? બે વત્તા બે વત્તા એક થઈ ગયું, એટલે પાંચ માર્ક્સ થઈ ગયા. આપણે છ કરવાના છે, એટલે એક વિકલ્પ, બે વિકલ્પ, ત્રણ, ચાર અને પાંચ, એમ ટોટલ પાંચ વિકલ્પો આપેલા છે. પાંચમાંથી એક વિકલ્પ પૂછાશે અને છેલ્લે ખાલી જગ્યા પૂરવાની છે. એ આપણને છ ખાલી જગ્યા આપેલી છે, છમાંથી એક ખાલી જગ્યા. એટલે ખરેખર જોવા જઈએ તો પહેલાં બે જોડકા, બે એક વાક્યમાં જવાબ, એક વિકલ્પ અને એક ખાલી જગ્યા, એમ ટોટલ છ આપણને પૂછાશે. એટલે પ્રશ્ન એક છ માર્ક્સનો અને આ જ ખાલી જગ્યા એને વિકલ્પો બધું જોઈ લેજો. પ્રશ્ન બે પણ છ માર્ક્સનો છે. પ્રશ્ન બેની અંદર ટોટલ અહીંયા પાંચ પ્રશ્નો આપેલા છે. આ પાંચમાંથી કેટલા પૂછાય? પાંચમાંથી બે પૂછાય, એટલે બે દુ કેટલા? ચાર માર્ક્સ થઈ જાય. એટલે જે ચાર પાંચ વાક્યમાં જે લખવાનું છે એવા કેટલા પ્રશ્નો પૂછાશે? બે. એટલે હજુ ચાર માર્ક્સ થયા. અને નીચે જે આપણને આપેલું છે બીજું ચાર પાંચ વાક્યમાં, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એટલે આ છ પ્રશ્નોમાંથી એક પ્રશ્ન. એટલે ટૂંકમાં જોવા જઈએ તો બે માર્ક્સવાળા કેટલા પ્રશ્નો પૂછાશે? ત્રણ. એટલે પ્રશ્ન બે આપણા માટે છ માર્ક્સનો થાય. પ્રશ્ન ત્રણની વાત કરીએ તો પ્રશ્ન ત્રણ એ પ્રશ્ન ત્રણ એ નવ માર્ક્સનો છે. તો આ પાંચમાંથી આપણને કેટલા પૂછાય? તો પાંચમાંથી આપણને બે પૂછાય, એટલે છ માર્ક્સ. અને આ જે છે એ બીજા છ છે અને બીજા છમાંથી આપણને કેટલા પૂછાય? એક. એટલે આ એક, બે, ત્રણ, ત્યાર પછી આ ચાર, પાંચ અને છ, આ છમાંથી એક, એટલે ટોટલ ત્રણ માર્ક્સવાળા ત્રણ પ્રશ્નો, એટલે નવ માર્ક્સનો વિભાગ આપણો જે પ્રશ્ન ત્રણ રહેશે. પ્રશ્ન ચારની વાત કરીએ એટલે છેલ્લો પ્રશ્ન એ આપણા માટે કેટલા માર્ક્સનો? ચાર માર્ક્સનો. આ બેમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમને પૂછવામાં આવશે. હવે જોઈ લે આપણે કઈ રીતનું માળખું છે. આપણે પહેલા પ્રશ્ન છ માર્ક્સનો, બીજો પ્રશ્ન છ માર્ક્સનો, ત્રીજો પ્રશ્ન નવ માર્ક્સનો અને ચોથો પ્રશ્ન ચાર માર્ક્સનો. એટલે બાર, બાર ને નવ એકવીસ ને ચાર પચીસ, એટલે પચીસ માર્ક્સનું પેપર તમારું આ રીતના રહેશે. આખું માળખું તમે ચેક કરી લેજો, આ રીતનું રહેશે. એકવાર જોઈ લેજો, સ્ક્રીનશોટ લીધો હોય તો લઈ લેજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો એ પણ કરી લેજો. આભાર.